કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઘરમાં તે હોય ભલે નાનેરું બાળ, હૈયામાં રાખવા ગિરધર ગોપાલ. ઘરમાં તે હોય ભલે નાનેરું બાળ, હૈયામાં રાખવા ગિરધર ગોપાલ. દેવકી માતાને બાળ નતા જોતા, દેવકી માતાને બાળક નતા જોતા, લીધો છે જન્મ પ્રભુ કૃષ્ણ અવતાર, હૈયામાં રાખવા ગિરધર ગોપાલ. ઘરમાં તે હોય ભલે નાનેરું બાળ, હૈયામાં રાખવા ગિરધર ગોપાલ. ભક્ત સુદામાને વ્રત હતું મોટું, ઘરમાં એના બાળકને ખાવાનું નહોતું. વાલે મારે સંભાળ્યો વચને વ્યવહાર, હૈયામાં રાખવા ગિરધર ગોપાલ. ઘરમાં તે હોય ભલે નાનેરું બાળ, હૈયામાં રાખવા ગિરધર ગોપાલ. શબરી બાઈના પિતાએ લગ્ન જ લીધા, શબરીબાઈના પિતાએ લગ્ન જ લીધા, શબરીબાઈને પરણવું નહોતું, જિંદગી ગુમાવી પ્રભુ દર્શનને કાજ, હૈયામાં રાખવા ગિરધર ગોપાલ. ઘરમાં તે હોય ભલે નાનેરું બાળ, હૈયામાં રાખવા ગિરધર ગોપાલ. કુંવર બાઈના શ્રીમંત આવ્યા, નરસિંહ મહેતા પાસે નાણાં જ નહોતા, વાલે મારે સંભાળ્યો ઘરનો વ્યવહાર, હૈયામાં રાખવા ગિરધર ગોપાલ. ઘરમાં તે હોય ભલે નાનેરું બાળ, હૈયામાં રાખવા ગિરધર ગોપાલ. ભીષ્મ પિતાને વ્રત હતું મોટું, ઘરમાં એના દાદાને દુઃખ હતું મોટું, બાળોની શૈયામાં સૂતા મહારાજ, હૈયામાં રાખવા ગિરધર ગોપાલ. ઘરમાં તે હોય ભલે નાનેરું બાળ, હૈયામાં રાખવા ગિરધર ગોપાલ. મીરા તે બાઈને રાણા નહોતા જોતા, ક્રોધે ભરાય રાણાએ ઝેર જ મોકલ્યા. મીરાએ રાખ્યા હૃદયે વિઠ્ઠલ, હૈયામાં રાખવા ગિરધર ગોપાલ. ઘરમાં તે હોય ભલે નાનેરું બાળ, હૈયામાં રાખવા ગિરધર ગોપાલ. સખુ તે બાયને દુઃખ હતા મોટા, વાલાના દર્શનીએ જાતરાએ જાતા. વાલે મારે કર્યા છે ઘરના એના કામ, હૈયામાં રાખવા ગિરધર ગોપાલ. ઘરમાં તે હોય ભલે નાનેરું બાળ, હૈયામાં રાખવા ગિરધર ગોપાલ.